ભોજલરામજીએ કવિત લખ્યું છે, શું? કાચબો અને કાચબી કોને કહેવાય? અને એમાં કાચબો છે એ ભગવાનનો ભક્ત છે, ભજન કરે છે. આ અને કટો ભજન કરતો હોય ત્યારે કાચબી સહજ એમ કે તું શું કરશો? બોલે હું મારા હરિને ભજું. હરિ કોણ? ત્યારે કાચબો સમજાવે કે ભાઈ હરિ એટલે મને તને જેણે બનાવ્યું બનાવ્યું છે, તને બીજી કાંઈ ખબર ન હોય, આ ફાની દુનિયા છે એ પણ ભગવાને બનાવી છે. આ અને આખી દુનિયાને બનાવનાર ભગવાનનું ભજન હું પોતે કરું છું. અને ત્યારે એ કાચબી એક ઈચ્છા જાહેર કરી કે તો આખી દુનિયા ભગવાને બનાવી છે? બોલે હા. તો બોલે એ દુનિયાનું દર્શન મને કરાવ ને. અને ભોજલરામ બાપા એવું લખે છે કે એ કાચબો ભગવાનની બનાવેલી દુનિયાનું દર્શન કરાવવા માટે કાચબો અને કાચબી જરાની બહાર નીકળ્યા. એ ધીમે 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 ચાલતા ચાલતા દુનિયાનું દર્શન કરતા કરતા જાય છે. અને એવું કહેવાય છે કે વિધિની કંઈક વક્રતા, કાચબો અને કાચબી હાલ્યા જાય, એમાં એક શિકારી હામો મળ્યો, પાર લઈ લીધા, તેની અંદર નાખી દીધા. પારધી પોતાના કુબામાં આવ્યો છે, ઘરે આવ્યો છે. ઘરે જઈ આ અને રાંધવાની મનસાએ તપેલું લીધું, તપેલાને ચૂલામાં ઉપર ચડાવ્યું, પાણી અંદર નાખી દીધું. કાચબા અને કાચબીને પાણીની અંદર નાખી દીધા અને નીચેથી તાપ કર્યો, અગ્નિ શરૂ થયું અને ધીમે ધીમે અંદરનું પાણી છે ઉકળવા લાગ્યું. આપણી દેશી ભાષામાં કહેવું હોય તો આંધણ થવા લાગ્યું. કાચબો અને કાચબીને દાહ થવા લાગ્યો. આ અને કાચબીથી ન રહેવાનું, કેમ કે કાચબી સ્ત્રી જાતિ છે, એને ધીરજ ન હોય, ધીરજ ગુમાવી દીધી. આ અને ઈ તપેલાની અંદર કાચબો અને કાચબી સંવાદ કરે છે. કાચબીએ એવું કીધું કે કાચબા, આપણે દુનિયાનું દર્શન કરવા માટે નીકળ્યા હતા, તારી તારા ભગવાને જે દુનિયા બનાવી એ દુનિયાનું દર્શન બધું બહુ સારું બનાવ્યું, પણ આ બે પગવાળું પ્રાણી કંઈક વિચિત્ર બનાવ્યું એવું લાગે મને. હવે તું ભગવાનનું ભજન કરવું રહેવા દે, આ દુનિયામાં ભગવાન જેવું કાંઈ હોતું નથી. આ અને ત્યારે કાચબી એવું કહે છે, કાચબી કે છે કોણ ઉગારે, તારો જાતો રહ્યો જગદીશ, ચારે દિશાથી સળગી રહ્યું આમાં ઓરાણા બીચો બીચ, જેનો વિશ્વાસ છે તારે એનો નહીં એતબાર મારે.
જેનો વિશ્વાસ છે તારે તેનો ઇતબાર નહીં મારે.
જેનો વિશ્વાસ નહીં. કાચબી કહે છે કે કાચબા, ભગવાન હોય તો આપણને ઉગારવા માટે આવે. ત્યારે કાચબો એમ કહે છે કે તું તને અગ્નિથી, આ ગરમ પાણીથી બહુ બળતરા થાય છે, તને દાહ લાગે છે, એક કામ કર, પણ ભગવાનને આવા કવેણ કહેશો એ મને ગમતું નથી. ભગવાન આપણને જરૂર બચાવશે. એ કાચબી, આપણી ભક્તિમાં કંઈક ખોટ કે આપણને આ શિકારી મળી ગયો. અરે બળતી હોય તો બેસને મારી પીઠ પર રાખું પ્રાણ,
પીઠ પર રાખો પ્રાણ,
પણ નિંદા કરે મારા નાથની આપણને ઉગારવા માટે.
વાલો મારો આવશે વારે, આપને વારે.
વાલો મારો આવશે આપણને ઉગારવા. નહીં કાચબી, ભગવાનની નિંદા ન કર. અને ધીમે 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 પેલો પારધી છે એ લાકડા પછી લાકડું નાખે જાય છે. આજ પાણી અત્યંત ગરમ થવા લાગ્યું. હા, અને કાચબી એવું કહે છે, કાચબી કે કીર્તારનો આવ્યો અને આવ્યો આપણો અંત. શ્વાસ રૂંધાવા લાગ્યો સાહેબ. કાચબીનો અંત આવવા લાગ્યો, તરફડવા લાગી. હા, અને ઘટના ધો મર તંત, પણ આમાંથી જો એક વાર ઉગરીએ તો પાણી બારો પગ ન ભરી. એક વખત જો આ આમાંથી ઉગરી જાય ને તો ધરામાંથી કોઈથી પાણી બારો પગ ન ભરવું. પણ મને નથી લાગતું કાચબા આપણે ઉગરીએ. આવું જ્યારે કીધું ને, શ્રી હરિને યાદ કરતા કરતા ભરોસાથી પુકાર કરી છે, હે હરિ, હે ભગવંત, હે દીનાનાથ, આમાં લાજ જાશે, કદાચ અમે મરી જશું તો લાજ તારી જાશે, અમારી નહીં. હે નાથ, શું ભક્તિ કરતા હોય એને આવું ભોગવવાનું હોય? કૃપા કરો. અને સાહેબ, આ શબ્દ સીધો દ્વારકાના કનક હિંડોળા ઉપર હિંચકતા કૃષ્ણ પરમાત્માએ સાંભળ્યો. હિંડોળો થંભી ગયો છે. આ અને સાવંતક નામના મેઘને આજ્ઞા કરીને ભગવાન કૃષ્ણ પરમાત્માએ કીધું કે મારો ભક્ત કાચબો અને કાચબી જે જે જગ્યાએ છે એ ક્ષેત્ર ઉપર, એ ગગનમંડળ ઉપર જઈ અને એટલા બધા વર્ષો અને સાહેબ, ઉનાળાનો સમય, આકરો તાપ હતો અને નાદી અમથી વાદળાની ફોદી બંધાણી. હા, અને એમાંથી ગયા ઘોર વાદળાઓ થયા છે, એકાય બીજા વાદળાઓ અથડાવા લાગ્યા છે, મેઘની ગર્જનાઓ થવા લાગી છે, વીજળીના ચમકારો થવા લાગ્યા છે, મોરલાઓ ગળાના કટકા કરી ઓકળા આદિ આદિ બધું ભરાવા લાગ્યું, છલકાવા લાગ્યું, ઘોડાપૂર આવ્યા. હા, અને મને કહેવા દો, ઠરી ગયો. પાણીનું સ્તર ધીમે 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 ઉપર આવે છે. હા, અને તપેલાની ઉપર જે છીબું ઢાંક્યું છે, જે ઢાંકણ ઢાંક્યું છે, એક પાણીની વેળ આવી. આ અને છલકતા એ પાણીથી છીબાને હટાવી દીધું છે. ગરમ પાણી છે એ ઠંડુ થઈ ગયું અને એનો એ જ કાચબો અને કાચબી બચી ગયા. જળના ધરાની અંદર એ ધીમે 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 જવા લાગ્યા. હા, અને એ જ ઘોડાપુરના પાણીની અંદર તરતા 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 પોતાના ધરાની અંદર આવી. અને એટલા માટે ભોજલરામ બાપા એવું લખે કે ભોજલ કે ભરોસો એને એ ત્રિકમજી તારશે એને, ભોજલ કે ભરોસો
જલ કહે ભરોસો એને ત્રિકમજી તારશે એને.
ત્રિકમજી. બસ આ ભરોસાથી જો કથાનું શ્રવણ થાય, આ ભરોસાથી જો સદગુરુનું સેવન થાય, બસ એન can રીતે ભગવાનની અંદર ભરોસો રાખો. ભરોસો હશે તો ભગવાન આવશે. ભક્ત કવિ આપણે શોભાયાત્રા હવેલીની અંદર ગઈ હતી. આ અને જે જગ્યાએ હવેલી હોય ને ત્યાં ભગવાનને સોવડાવવા માટે એક આશ્રય પદ ગવાતું હોય છે. થોડા વર્ષો પહેલા મારી ચંપારણ મધ્યપ્રદેશની અંદર છત્તીસગઢ મહાપ્રભુજીની પ્રથમ બેઠક જે છે ચંપથાનું શ્રવણ કરવા આવ્યા અને એને મારી ગાયકી બાપુ બહુ ગમી, એટલે એણે મને એક રિક્વેસ્ટ કરી કે બાપુ તમે જો ઈચ્છતા હો તો અમારી એક ઈચ્છા હોય અને આપને સમય હોય તો આ હવેલીની અંદર જ્યારે અમે ભગવાનને સોવડાવીએ અને આશ્રય પદ જ્યારે ગાઈએ તો ઈ પદ દિવસ કથાના બીજા દિવસે એ શ્રવણ કરવા માટે અને છેલ્લા પાંચ દિવસ અમે ભગવાનને મહાપ્રભુજીને સોવડા એ પદ ગાયા પછી ઠાકોરજીને શયન થાય. કેવું પદ? ભરોસો દ્રઢૈન ચરણન કેરો
ભરોસો નન કેરો
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા ચંદ્ર
છટા બીનું
સબ જગ માહી અંધેરો ભરોસો દ્રઢઈન
સો દ્રઢઈન ચરણ કે
સુરદાસ ધરો સુરદાસ
સુરદાસ પ્રભુ વિવિધ આંધરો સો દ્રઢઈન ચરણન કે.
ભરોસો દ્રઢઈન ચરણ. બસ માત્ર ને માત્ર મેરે ભાઈ બહેન, જો ભરોસો હશે તો ભગવાન આવશે. આટલું કઈ આ આજના સત્રને વિરામ આપું.